નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં હાલ વરસાદે વિરામ લીધો છે, તો હવે આવનારા કેટલા સમય માટે વરસાદથી રાહત મળશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાની અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, છેલ્લા થોડા દિવસ ગુજરાતમાં ધબધબાટી બોલાવ્યા બાદ વરસાદે વિરામ લીધો છે. એક તબક્કે બસો ઉપર તાલુકામાં વરસાદ પડ્યો હતો. મંગળવારના દિવસે દસ તાલુકાની અંદર આવી ગયો છે. વરસાદની માત્રામાં પણ એકદમ ઘટાડો નોંધાયો છે. જ્યારે ગુજરાતમાં વરસાદ જાણે વિદાય નજીક આવી ગયો હોય એવી રીતના બુધવાર માટે હવામાન વિભાગે છૂટાછવાયા વરસાદની જ આગાહી કરી છે. મિત્રો, જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ પડ્યો હતો. મંગળવારે પણ કચ્છના મોટાભાગના વિસ્તારોમાં સામાન્ય વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન વિભાગે આજે બુધવારે માટે કચ્છમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ વિસ્તારમાં યલો એલર્ટ પણ આપ્યો છે. મિત્રો, હવામાન વિભાગ પ્રમાણે આજે ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ અને અમદાવાદમાં છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા છે. આ ઉપરાંત પણ પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવાથી સામાન્ય વરસાદની શક્યતા દર્શાવે છે. તેમજ સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા અને ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટોછવાયો વરસાદ પડશે. જ્યારે આવતીકાલથી ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં આકાશ ખુલ્લું થઈ જશે. કાલથી તડકો નીકળશે અને તાપમાન પણ ધીમે ધીમે ઊંચું જશે. આમ પણ ભાદરવા મહિનામાં આકરો તાપ પડતા ઉનાળા જેવો માહોલ જોવા મળતો હોય છે. આથી દસથી પંદર સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના હવામાનમાં મોટો ફેરફાર થવાનો છે, જે અંતર્ગત તાપમાન ઊંચું થઈ શકે છે. ગુજરાતના કેટલાક ભાગોમાં તાપમાન ચોત્રીસથી આડત્રીસ ડિગ્રીની રેન્જમાં પણ જોવા મળી શકે છે. મિત્રો, હવે પવનની ગતિ પણ ધીમે ધીમે સામાન્ય થઈ રહી છે, જેના પરિણામે ગરમી અને અસહ્ય ઉકળાટ અને બફારા જેવા માહોલ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી શકે છે. આગામી પંદર સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદની કોઈ શક્યતા નથી. આથી આગામી પાંચ દિવસ દરમિયાન આપણને ઉનાળા જેવો અહેસાસ થઈ શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.